વાત કરીએ સુરતના ઓલપાડથી, તો ઓલપાડ વડોલી ટકારમા ઓલપાડ સુરત માર્ગ કાવડયાત્રીઓથી ઉભરાયો, બમ બમ બોલેના નાદથી માર્ગ ગુંજી ઉઠ્યો. જીવનો શિવ સાથે સંગમ કરાવતા પવિત્ર શ્રાવણ માસનો ગત સોમવારથી પ્રારંભ થતા શિવ ભક્તોમાં શ્રદ્ધાળુઓ ઓતપ્રોત બની શિવ ભક્તિમાં લીન બની શ્રાવણની શ્રદ્ધા અને આસ્થાભેર ઉજવણી કરવામાં આવે છે. અને શ્રાવણ માસના પવિત્ર દિને દર વર્ષે સુરતથી નર્મદાના નીર લેવા કાવડયાત્રીઓ આવે છે. ત્યારે છવ્વીસમી વિશાળ કાવડ યાત્રામાં એકસો પચાસ જેટલા કાવડયાત્રીઓ જોડાયા છે. ભરૂચથી નર્મદાના નદીમાં સ્નાન કરી જળ લઈ શિવભક્તિ ભક્ત મંડળ શ્રી શિવ મંડળ મંડળ કાવડ સંઘ ખરવરનગર રવાના થયો હતો અને ત્યાં રામ વ્રજ રામેશ્વર મંદિર ખરવરનગર ઉધના સુરત ખાતે પહોંચી શિવજીને અભિષેક કરશે. આ કાવડ યાત્રા શનિવારના રોજ હાંસોટથી વરોલી સુરત માર્ગ પર આવી પહોંચી હતી. ત્યાં કૈલાસભાઈ અગ્રવાલ દ્વારા કાવડ યાત્રાનું સ્વાગત કરી તેમના માટે નાસ્તો ફરાળીનું છેલ્લા પંદર વર્ષથી સેવા આપી રહ્યા છે. બાદમાં આ કાવડ યાત્રા ઓલપાડ તાલુકાના ટકારમા નજીક આવેલી શાળામાં રાત્રિ રોકાણ કરી વહેલી સવારે શિવજીની આરતી કરી કાવડ યાત્રીઓ સુરત તરફ પગપાળા રવાના થયા હતા. ત્યારે શ્રાવણ માસમાં સોમવારથી જ શિવ મંદિરો ભક્તોથી ઉભરાઈ રહ્યા છે, ત્યારે માર્ગો પર પણ કાવડ યાત્રીઓ જોવા મળે છે. તેમ ભરૂચથી નીકળી હાંસોટ થઈ ટકારમા ઓલપાડ સુરત માર્ગો પર વિશાળ એકસો પચાસ જેટલા એક સાથે કાવડ યાત્રીઓ હર હર મહાદેવ બમ બમ બોલેના નાદથી માર્ગ ગુંજી ઉઠ્યો હતો.
મારું નામ કૈલાસચંદ્ર અગ્રવાલ. હું દસ પંદર વર્ષથી એમની સેવામાં જોડાયેલો છું. શિવ ભક્ત મંડળ સુરત, ઉધના ખરવરનગર, એ લોકો હાથે જોડાયેલો છું. એ લોકો ભરૂચ નર્મદા મૈયામાંથી જલ લઈને સજોડ છે, આસોડ છે, રાયમા છે, પછી હું વડોલી વાંકમાં એમની સેવા આપું છું.
સેવા આપો છો?
જે મારાથી બને ફૂલના ફૂલની પાંખડી સેવામાં આપો.
સેવામાં આપો છો? જી, કેટલા વર્ષથી તમે સેવા આપો છો?
હું દસ પંદર વર્ષથી સેવા આપું.
દસ વર્ષ, પંદર વર્ષથી.
હર હર.
મહાદેવ.
नर्मदा मैया का जल भोलेनाथ बाबा को ब्रज रामेश्वर मंदिर उधना में चढ़ाते हैं। हर वर्ष ये हमारा मंडल का छब्बीसवां आयोजन है और जगह जगह पर हमको सेवाएं दी जाती है। जैसे कैलाश जी अग्रवाल यहाँ पे टकार में है, रायमा है, अपना काका बाबा हॉस्पिटल है आशोट के अंदर, वहाँ पे भी अच्छी मतलब सुविधा है।
કાકા.
जी, आपके कितना साल से सेवा?
हमारी ये छब्बीस साल से शिव भक्त मंडल कावड़ संघ की यात्रा छब्बीस साल से चल रही है।
कितने लोग जुड़े हैं इसमें?
इसमें करीबन दो सौ ढाई सौ का संघ रहता है, जिसमें डेढ़ सौ समथिंग कावड़ रहती है। बाकी हमारे कार्यकर्ता है, सेवा मंडली है, ये सब मिलकर इसमें काम करते हैं।